ભરૂચમાં દેશપ્રેમીઓએ ઢોલ નગારાના તાલે નાચી જીતની ઉજવણી કરી, આતિશબાજી સાથે વિજયોત્સવ મનાવ્યો. ભરૂચમાં દેશપ્રેમીઓએ ઢોલ નગારાના તાલે નાચી જીતની ઉજવણી કરી, આતિશબાજી સાથે વિજયોત્સવ મનાવાયો. એશિયા કપમાં પાકિસ્તાન સામે ભારતની શાનદાર જીત. દુબઈમાં રમાયેલી એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટની છઠ્ઠી મેચમાં ભારતે પાકિસ્તાનને 7 વિકેટથી પરાજય આપ્યો છે. આ જીત સાથે સમગ્ર દેશમાં ઉત્સાહ જોવા મળ્યો છે. મેચમાં પાકિસ્તાને પ્રથમ બેટિંગ કરતા 9 વિકેટે 127 રન નોંધાવ્યા હતા. જવાબમાં ભારતીય ટીમે માત્ર 3 વિકેટ ગુમાવીને 128 રનનો લક્ષ્યાંક સરળતાથી હાંસલ કર્યો હતો. ભારતની આ શાનદાર જીત બાદ ભરૂચ શહેરના પાંચબત્તી વિસ્તારમાં દેશપ્રેમીઓ એકત્રિત થયા હતા. તેમણે તિરંગો લહેરાવી અને ઢોલ નગારાના તાલે નાચી ગાઈને જીતની ઉજવણી કરી હતી. લોકોએ આતિશબાજી કરીને પણ આનંદ વ્યક્ત કર્યો હતો અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.